નમવાની? એટલે નમવાની વાતો નહીં કરવાની. કેમ કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મેલતો નહીં. જંગ જોમે કે રંગ જોમે? પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
ભમાયો એકન નો એકન. બધા દાદાગીરી ના કરતો, આ તને કહું હું, હં. તું નહીં બોલતો એટલે નહીં બોલતો, તને કહું હું, હં. હાલ તરત ગામમાં મેટર કરીને આવ્યો છું. અને એક જણાને ભમાઈને આવ્યો, તને કહું હું, હં. મારા હમ પડે નહીં તો હાત વખત વિચારીને પડજે.
It's Deepak Remix.